આ સાત યુગલો સ્વર્ગમાંથી બનેલા હોય છે. જો કે તમામ કપલ સારા હોય છે અને તેમાં પ્રેમ હોય છે, પરંતુ લગ્નના બંધનને સૌથી પવિત્ર માનવામાં આવે છે. દુનિયામાં લગ્ન માટે વરકન્યાની શોધ થાય છે, પણ કહેવાય છે કે જેના ભાગ્યમાં ભગવાન લખે છે તેને જ મળે છે. આમ કહેતા વડીલોને કહ્યું, તમે સાંભળ્યું જ હશે કે જે લોકો એકબીજાને મળવાના હોય છે તેઓ ગમે તે સંજોગોમાં મળે છે. આજે અમે તમને એવા નામના લોકો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેમની મેચ સ્વર્ગમાં બને છે. તેમની જોડી પુરાણો અનુસાર નક્કી કરવામાં આવી છે, પરંતુ તેઓ દરેક મુશ્કેલીમાં એકબીજાને સાથ આપે છે. તેની પાસેથી સૌથી પહેલા, જો તમે પણ તમારા અને તમારા જીવનસાથી વચ્ચે પ્રેમની લાગણી પેદા કરવા માંગતા હોવ તો આ વિડિયોને લાઇક કરો અને તમારી પોતાની ચેનલ Dipak voiceને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં રાધેશ્યામ લખો. નંબર એક. અ અને એમ નામની આ જોડીને ભગવાન શિવ અને પાર્વતીનો અવતાર માનવામાં આવે છે. એકબીજા સાથે સંબંધ અન્યની પણ કાળજી રાખે છે. નંબર બે. પી અને એસ નામના કપલ એકબીજા પર ખૂબ વિશ્વાસ કરે છે અને આ માટે તેઓ કંઈ પણ કરી શકે છે. સંબંધ તોડી નાખે છે, પરંતુ તેમનો પ્રેમ અતૂટ છે અને તેઓ હંમેશા સાથે રહે છે. નંબર ત્રણ. અ અને એસ નામવાળા કપલ એકબીજા માટે બને છે. તેમની વચ્ચે ઝઘડા થાય છે, પરંતુ તેઓ તેમના પ્રેમથી ખતમ થાય છે. આટલું જ નહીં, આ બે અક્ષરના નામવાળા લોકો ક્યારેય જૂઠું બોલતા નથી. તેમની પસંદ અને નાપસંદ એ બે શરીર અને એક આત્મા સમાન હોય છે અને આ યુગલને ભગવાન શિવ અને દેવી પાર્વતીની કૃપા હંમેશા રહેતી નથી. નંબર ચાર. કે અને ટી નામના યુગલો તેમના સંબંધોને સંપૂર્ણ ઈમાનદારીથી નિભાવે છે. જો કોઈ નબળું પડે છે તો તેઓ તેમના સંબંધોની ઓળખ બની જાય છે. અક્ષરથી શરૂ થતા નામવાળા લોકો મોટાભાગે એકબીજા સાથે છેતરપિંડી કરતા નથી. નંબર છ. આર અને એસથી શરૂ થતા નામો ધરાવતા યુગલો. આ અક્ષરોથી શરૂ થતા નામો સાથે આ યુગલો એકબીજાથી દૂર હોવા છતાં પણ તેમના જીવનસાથીના વિચારો જાણી શકે છે. તમારા પ્રેમ માટે કોઈ પણ હદ સુધી. નંબર સાત. એસ અને જેના નામ પર આવેલા યુગલો એકબીજા માટે સાચો અને અતૂટ પ્રેમ ધરાવે છે. આ સાથે તેઓ એકબીજા પર આંધળો વિશ્વાસ કરે છે, તો પણ તે એક મજાક છે.
આવા કપલ્સમાં બંને લોકો એકબીજા પર ગુસ્સે થવામાં અને એકબીજાને મનાવવામાં માહેર હોય છે અને તેમની વિચારસરણી એટલી સમાન હોય છે કે જાણે તેઓ એકબીજા માટે જ બનેલા હોય. નંબર આઠ. એન અને એસથી બનેલા યુગલો. જ્યારે આ નામવાળા યુગલો પ્રેમમાં વાંચે છે, ત્યારે તેઓ આખી દુનિયાની સામે પોતાનો પ્રેમ સ્થાપિત કરે છે. તેઓ હંમેશા એકબીજા પ્રત્યે પ્રમાણિક રહે છે અને તેમના જીવનસાથીને સમાન દરજ્જો આપે છે. આ સિવાય અક્ષરના લોકો ભારત તેમના જીવનસાથીના સુખદુઃખનું ખૂબ ધ્યાન રાખે છે. નંબર નવ. અ અને પી જેવા નામો ધરાવતા યુગલો, તેમનો પ્રેમ સૌથી અજોડ હોય છે. તેમના પ્રેમને કોઈ ત્રીજી વ્યક્તિ ક્યારે તોડી શકતી નથી. કપલ્સ પોતાના પાર્ટનર સિવાય બીજા કોઈની વાત નથી સાંભળતા. કપલ્સ શાંત સ્વભાવના હોય છે અને તેમની વચ્ચે ઘણો પ્રેમ હોય છે. નંબર દસ. કે અને એલ અક્ષરથી શરૂ થતા નામોવાળા યુગલને રાધા અને કૃષ્ણના આશીર્વાદ માનવામાં આવે છે. તેમના જીવનમાં ભલે ગમે તેટલા દુઃખ અને પરેશાનીઓ આવે, પરંતુ તેમનો એકબીજા પ્રત્યેનો પ્રેમ હંમેશા એવો જ રહે છે અને તેઓ એકબીજાના સુખનું સંપૂર્ણ ધ્યાન રાખે છે. નંબર અગિયાર. અ અને કે નામના કપલને સૌથી વધુ વિશ્વાસપાત્ર માનવામાં આવે છે. આ બંને યુગલો તેમના જીવનસાથીઓને ક્યારે છેતરતા નથી. તેઓ એકબીજા પર સંપૂર્ણ વિશ્વાસ રાખે છે અને તેઓ એકબીજાને ટેકો આપે છે. આ કપલ્સ વિશે એવું કહેવામાં આવે છે કે આ બંને નામ સ્વર્ગમાં બનેલા મેચ છે. નંબર બાર. એચ અને એન નામ ધરાવતા યુગલો. આ બે નામ ધરાવતા યુગલો હંમેશા તેમના જીવનસાથીને ખુશ રાખવા વિશે વિચારે છે. આ નામ સાથેના યુગલો સુખેથી જીવે છે અને એકબીજાને ટેકો આપે છે. આ યુગલ પણ સ્વર્ગમાંથી આવે છે. મિત્રો.